શું કરો હો?
કાંઈ નહીં, બેઠો બેઠો સેવ મમરા ખાઉં હું.
એકલા એકલા?
હવે પાંચ રૂપિયાની સેવ મમરામાં આખું કુટુંબ ભેગું કરવું? ખોટી જઈ હોતે.
ઓહોહો, શેનું શાક બનાવું? રોજ ઉઠીને રામાયણ. તી હું નહીં, પાછા સાયકલીના ખાય નહીં, બટેટાનું ખાય, સેવ ટમેટાનું ખાય, આ તુરિયું ગલકું તો લેવા જ ના દે હાવ. પાછું ભીંડાનું કરીએ તો એમ કે ભરેલ ભીંડાનું કરી લેવા ગયો મારો બાપો. હાલ જી, એને જ ફોન કરવા દે ને, ઈ કે ઈ બનાવું. એ હાલો, તમને કહું. હા બોલ ને, લેકા તાણતી. એ એમ પૂછવા ફોન કર્યો કે બપોરે શેનું શાક બનાવવું? પછી વળી રોન કાઢો વાહેથી, આ તો કે ભાવે નહીં, આ તો કે ભાવે નહીં. બટેટાનું કરી નાખો, બીજું શું હોય? જો ખબર જ હોય તમારી, સઠી જાણું તમારી. હું તો જઈએ હોય તઈએ બટેટું બટેટું ને બટેટું. હું એમ કહું વઘારેલી ખીચડી કરી નાખું? હે હાલશે? તાર બાપાને ઘેરે કાંઈ બપોરે કાંઈ ખીચડી હોતા હશે? હાલી નીકળી, હાંજે જ કરવાની હોય ખીચડી, ગમે એ શાક કર નાખ હાલ. હા તે હારું, હાલો રાખું. દૂધી છે ને તો દૂધી દાળનું કરી નાખી. માંગ્યું પેલા ના આવું, ગરમી કેવી થાય છે, પછી કંઈક બનાવવાનું વિચારું. હા, કેવી ગરમી લાગતી હતી, હવે એમ થયું કે કંઈક ફ્રેશ થઈ. ઓહો હો, આ ગેસ કા ચાલુ ના થાય? બાટલો હલબલાવા દેજી, પાછો ફોન કરવા દે એને, બાટલો તો લખાવી દે. એ હાલો, તમને કહું, હાંભળો, રાયડું ના નાખતા પણ હાંભળો ને. પણ હું ક્યાં રાયડું નાખું? ગાયઠકની તું નાખશો રાયડું. હા બોલ ને. એમ કહો કે બાટલો ટાણે થઈ રહ્યો ખોટારો, હવે કંઈક લખાવી તો દ્યો, મને લખાવતાય ના આવડે. એમાં પાછું મોબાઈલમાં ઓલી બોલતી હોય, અંગ્રેજી ફાડતી હોય, એક દબાવો, આમ કરવા માટે બે દબાવો, બે નંબર દાખલ કરો. મને નથી આવડતું ઈ બુક. એ ભૂરી, તે તો આજ નવીન જાતનું ટોપ પહેર્યો, અહીંથી આમ જતા સુંદડી ને આ બાજુ ટૂંકી બાયું ને લે પૂછડું લબડે ને. કી દુકાનનું છે? ઈ તો અમારા રિલેટિવ છે ને, જુનાગઢ રહે છે ને, તો ઈ સાઈડ ગઈ હતી ને ત્યારે ત્યાંથી શોપિંગ કરતી આવી. સુવાસ તો લે, હા કરતી.
હાલો, કેસર કેરી આવી ગઈ, તાલાળાની પ્રખ્યાત કેસર કેરી.
પાકી કેરી ને મીઠા મધ જેવી રસદાર તાલાળાની કેસર કેરી.
ઓહો, તાલાળાની કેસર કેરી, ભાવ શું છે?
એ બારસો નું ઈ ખોખું છે ને અગિયારસો નું ઈ ખોખું છે.
ઓહો હો હો, બહુ મોંઘા, બારસો રૂપિયા.
બેન, એટલો તો ભાવ હોય ને, અત્યારે કેરી મોંઘી છે.
કાંઈ નહીં, એક હજાર નું ખોખું આવે, એક હજાર પચાસ નું આવે, અગિયારસો નું આવે, તમે જ ફાઈટા ફરો.
બેન, પોવાય તો કેરી લ્યો, બાકી અત્યારે તો કેરી મોંઘી જ હોય.
આ તો તોસડી નો છે, પાછો દાંત કાઢે. ભાઈ, તમે વેસવા આવ્યા, તમારે પ્રેમથી વાત કરવાની હોય, પોહાય તો લ્યો વારીનો. એ ભાઈ, મારે લેવી છે.
તો બેન જોઈ લ્યો, બારસો વાળું ખોખું છે ને અગિયારસો વાળું છે.
ઉતામળીની થામાને એટલા ભાવ ના દેવાના હોય, આ ફેડો ખટાડશે. બારસો માં કઈ નથી લેવી. ના ના સોનલ, ચાલશે, સો રૂપિયા આમ કે આમ. હા તો લઈ લે, મારે શું છે? પૂરીમાં તો બુદ્ધિનો સાટો જ નથી. ઈ કે એટલા ભાવ થોડા દઈ દેવાના હોય? બારસો કે એટલે હું બારસો દઈ દેવાના હોય, ઘટાડવાના હોય. સાચી વાત છે સોનલબેન તમારી. લાવો બોક્સ, અલ્યો બારસો રૂપિયા.
ઓકે.
પરબારી લઈ લીધી.
હાલો, કેસર કેરી, કેસર કેરી, તાલાળાની પ્રખ્યાત.
આ હું ગોર બાપા જેવું ધોતિયું લઈને હાયલા આવ્યા. હે મારે પેન્ટ શર્ટ વાળા રે પૈણવું તું આ ધોતિયા વાળો ગમતો નથી. એમ ઊભી રહે, હવે મારો વારો. મારે ફેશન વાળી અરે પૈણવું તું આ દેશી છાપ દોડિયો ગમતો નથી. તમારા ગામની પંદર છોકરીઓને તમે જોવા ગયા તા, એ કઈ આ પાયડી પાછા જ કે ફેશન વાળી જોતી હતી. હં.
પત્ની ઘરનો દીવો કહેવાય. તો તમે વિચાર કરો કે ઘરમાં આવા બે ત્રણ દીવા હોય તો ઘર કેવું ઝગમગે.